સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. ફોરેન્સિક વિભાગના તબીબ પીધેલી હાલતમાં ઝડપાયા. પીજી હોસ્ટેલમાં તબીબ પીધેલી હાલતમાં મળ્યા. ડીન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરતા આખો ભાંડો ફૂટ્યો હતો. ડોક્ટર મૃગેન્દ્ર સિંહને પીધેલી હાલતમાં તેને ઝડપી લેવામાં આવ્યા છે.
સતત વિવાદમાં રહેતી Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ છે ફરી એકવાર વિવાદમાં આવી છે અને આ વખતે ડોક્ટર છે તે પીધેલી હાલતમાં મળી આવ્યા છે. ડીન દ્વારા આકસ્મિક જે કહેવાય કે તપાસ કરવામાં આવી હતી હોસ્ટેલની અંદર, ત્યારે હોસ્ટેલમાં જે ચોંકાવનારી વાત સામે આવી હતી કે આ જે ડોક્ટર છે, જે પીજી વિભાગમાં જે ડોક્ટર છે મુરગેન્દ્ર પ્રતાપસિંહ નાવલિયા, તે પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. ફોરેન્સિક વિભાગમાં તે ફરજ બજાવે છે. જે રીતના થોડા દિવસ અગાઉ જે ઠાઈગલને બોલાવવામાં આવી હતી, તેને માર મારવામાં આવ્યો હતો અને ત્યાં ત્યારબાદ કહેવાય કે સમગ્ર મામલો છે તે વરાછા પોલીસ મથકમાં પહોંચ્યો હતો અને સત્તાધીશોએ જે ડોક્ટરને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. સંદેશ ન્યૂઝની ટીમ છે તે ત્યાં પહોંચી હતી અને તપાસ કરવામાં આવી હતી, ત્યાં કેટલીક દારૂની બોટલો અને નશાકારક પદાર્થ પણ મળી આવ્યા હતા. સમગ્ર મામલાને લઈને જે હોસ્પિટલનું જે તંત્ર છે તે હરકતમાં આવ્યું હતું અને ડીન દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી હતી અને હવે છે તે ડોક્ટરો છે તે પીધેલી હાલતમાં મળી આવે છે. એટલે હવે આ જે ડોક્ટર જે ફરજ બજાવતા હતા, પીજી વિભાગમાં રહેતા હતા અને ફોરેન્સિક વિભાગમાં જે કહેવાય કે ફરજ બજાવતા હતા, તે ડોક્ટરને હવે જેલના જે જેલની હવા ખાવાનો વારો આવી ગયો છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, Surat.
તો ખાસ સુરતની સ્મીમેર હોસ્પિટલ ક્યારેક થાઈગલ બોલાવવાની બાબતમાં તો ક્યારેક દારૂની બોટલો ઝડપાવાની બાબતમાં, તો હવે ફોરેન્સિક વિભાગના જે તબીબ છે તે પીધેલી હાલતમાં ઝડપાયા. તો અચાનક જ ડીન ત્યાં પહોંચ્યા હતા સરપ્રાઇઝ ચેકિંગમાં અને તેમની આંખો લાલચોળ હતી, દારૂ પીધેલી હાલતમાં હતા, તેમને ઝડપી લેવામાં આવ્યા છે. તો એક તરફ બીજા એક રેસિડન્ટ ડોક્ટરે હોસ્ટેલમાં થાઈગર બોલાવી હતી અને તેની સાથે મારપીટ પણ કરી હતી. એટલે કે આ પ્રકારની હોસ્ટેલ અને હોસ્પિટલમાં ઘટના શરમજનક છે. સ્મીમેર હોસ્પિટલ ક્યાંક દર્દીઓની સારવાર માટે ઓછી અને અહીંયા આ પ્રકારની ઘટનાઓ માટે વધુ પ્રચલિત થઈ ગઈ છે.